હાય ગાઈઝ, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો જે વિડીયો લેક્ચર છે એ ABCD ઉપર છે. મિત્રો, તમને બધાને એવું થશે કે આ શું લઈને આવ્યો ABCD. મિત્રો, હું જાણું છું કે તમને બધાને ABCD આવડતી જ હશે અને નાનપણથી તમે આ ભણી ચૂક્યા છો, પરંતુ આજે હું તમને ગેરંટી આપું છું કે આજનો વિડીયો જોયા પછી તમારા મનમાં જે એબીસીડીને લગતા ડાઉટ છે એ જરૂર ક્લિયર થશે. મિત્રો, એબીસીડીમાં આ જે લેટર્સ છે એ ટોટલ ટ્વેન્ટી સિક્સ લેટર્સ હોય છે અને આ દરેક લેટર છે એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ જે વર્ડ્સ આપણે બોલીએ છીએ, જે પ્રોનાઉન્સ કરીએ છીએ, બરાબર, એના જે ફોનિક સાઉન્ડ હોય છે એ અલગ અલગ હોય છે. મિત્રો, આજના આ એબીસીડીના પહેલા વિડીયોની અંદર આપણે એબીસીડીના જે પહેલા ચાર લેટર છે એ, બી, સી અને ડી, આના વિશેની માહિતી મેળવવાના છીએ. મિત્રો, હું તમને વિનંતી કરીશ કે વિડીયો છે એ અંત સુધી જોજો, જેથી કરીને તમારા મનમાં કોઈ પણ ડાઉટ ન રહી જાય. તો ચાલો ચાલુ કરી દઈએ. મિત્રો, જોવો જોઈએ એ. મિત્રો, એબીસીડીનો જે પહેલો લેટર છે એ છે એ. એના મિત્રો ચાર ફોનિક સાઉન્ડ છે. એમાં એક છે અ, બીજો છે આ, ત્રીજો છે એ અને ચોથો છે ઓ. મિત્રો, કેવી રીતે આપણે જ્યારે ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે અ, આ, એ કે ઓ બોલીએ છીએ, જોવો જોઈએ. મિત્રો, પેલો જે આપણે અ છે અલોન. મિત્રો, જ્યારે તમે આ વર્ડ બોલો છો ત્યારે અહીં જે એ છે એને તમે અલોન બોલો છો, એટલે અહીંયા એનો જે ફોનિક સાઉન્ડ છે એ છે અ, અલોન. હજી કોઈ આપણે એક્ઝામ્પલ જોવું હોય તો અગો. ઘણા આને એગો વાંચે, આ એગો નથી, આ અગો છે. અહીંયા પણ આનો ફોનિક સાઉન્ડ અ છે. તેવી જ રીતે મિત્રો આ સ્માર્ટ. મિત્રો જોવો જોઈએ, અહીં જે આ એ છે એનો જે ફોનિક સાઉન્ડ છે એ છે આ સ્માર્ટ, સ્માર્ટ. બીજું કોઈ ઉદાહરણ કાર્ટ. અહીંયા જે ઉદાહરણ છે એ છે કાર્ટ. અહીંયા જે આનો જે ફોનિક સાઉન્ડ છે એ છે આ. તેવી જ રીતે એ જોવો જોઈએ મિત્રો, નેમ. અહીંયા જે તમે એ છે એનો ફોનિક સાઉન્ડ શું છે? એ, નેમ. તેવી જ રીતે કેમ. અહીંયા જે ફોનિક સાઉન્ડ એનો છે એ શું છે? એ, કેમ. તેવી જ રીતે ઓ. જોવો જોઈએ મિત્રો, ઓલ. અહીંયા જે આ વર્ડ છે, બરાબર, એની શરૂઆત એથી થાય છે, પરંતુ અહીંયા જે આનો ફોનિક સાઉન્ડ છે તમે જ્યારે આને બોલો છો ત્યારે ઓલ આવું બોલો છો. હજી કોઈ ઉદાહરણ જોઈએ, કોલ. અહીંયા પણ જે આ એનો ફોનિક સાઉન્ડ છે એ શું છે? ઓ, કોલ, બરાબર છે. હજી કોઈ ઉદાહરણ તમારે જોવું હોય તો જોઈ શકો છો, વોલ. જોવો જોઈએ મિત્રો, હજી આને સારી રીતે તમને સમજાવું કોઈ ઉદાહરણ આપીને. જેમ કે હું અહીં એક એક્ઝામ્પલ લઉં છું કે I am a student. મિત્રો, અહીંયા જે તમે આ ઉદાહરણ છે, તમે જ્યારે આને રીડ કરો છો ત્યારે આઈ એમ અ સ્ટુડન્ટ, તમે અત્યારે આને શું વાંચો છો? અ, બરાબર છે. આ એ, પણ તમે વાંચો છો શું? એ, આઈ એમ અ સ્ટુડન્ટ, બરાબર છે મિત્રો? આનો ફોનિક સાઉન્ડ અહીંયા શું છે? અ. તો આવી જ રીતે દરેક જે લેટર છે અને એમાં દરેક લેટર જ્યારે કોઈ વર્ડની અંદર આવે છે તો એના ફોનિક સાઉન્ડ છે એ અલગ અલગ હોય છે. હવે મિત્રો આપણે જોશું બ. મિત્રો, બનો જે ફોનિક સાઉન્ડ છે એ તો બ જ છે. જેમ કે કોઈ ઉદાહરણ લઈ લઈએ આપણે, બોલ, બરાબર છે. બીજું કોઈ ઉદાહરણ લઈ લઈએ, બોલ. ઘણા બધા લોકો આને બાઉલ વાંચે. આ બાઉલ નથી મિત્રો, આ બોલ જ છે હો. આ બોલ જ છે. બોલ આપણે કહીએ ને, અલે ભાઈ બોલ ને ભાઈ, બોલ ને ભાઈ, બરાબર? તો આ બોલ જ છે. ક્લિયર છે મિત્રો? હવે એક ત્રીજો વર્ડ આપણો છે સી. તો અહીંયા જે સી છે એના બે ફોનિક સાઉન્ડ છે મિત્રો, એક છે ક અને એક છે સ, બરાબર? પહેલા આપણે ક નો ફોનિક સાઉન્ડ, એટલે કે જ્યારે કોઈ સ્પેલિંગ છે એ સીથી સ્ટાર્ટ થાય ત્યારે ક્યારે એનો ફોનિક સાઉન્ડ ક હોય છે એ જોઈ લઈએ, બરાબર છે? તો જોવો જોઈએ કેન. અહીંયા સીથી જે સ્પેલિંગ સ્ટાર્ટ થાય છે તો અહીંયા જે આનો ફોનિક સાઉન્ડ આવે છે એ શું આવે છે? કેન, ક, બરાબર છે? તેવી જ રીતે હજી કોઈ આપણે જોવું હોય તો કેટ, અહીંયા પણ એનો જે ફોનિક સાઉન્ડ છે એ શું છે? ક. હજી કોઈ ઉદાહરણ, કંટ્રોલ, અહીંયા પણ આનો જે ફોનિક સાઉન્ડ છે એ શું છે? તો કે ક. હવે ક્યારે સ ફોનિક સાઉન્ડ આવે છે? જ્યારે કોઈ સ્પેલિંગની શરૂઆત સીથી થાય તો ક્યારે આપણે એને સ વાંચવો? તો એનો એક બેઝિક રૂલ છે, તમે એને રૂલ કહી શકો છો, બરાબર છે? જો મિત્રો કોઈ સ્પેલિંગ છે એની શરૂઆત સીથી થતી હોય અને તેની તરત પછી ઈ આવે, આઈ આવે કે વાય આવે ત્યારે તમે સીનું જે ઉચ્ચારણ છે એટલે કે સી છે એને તમે ત્યારે સ વાંચશો, બરાબર છે? ઉદાહરણ આપણે જોઈએ, ઈ સેન્ટર. અહીંયા જોવો જોઈએ મિત્રો, સી પછી તરત શું છે? ઈ છે, સેન્ટર. અહીંયા જે આનો સાઉન્ડ છે એ શું છે? સ, સેન્ટર. હજી કોઈ ઉદાહરણ, સિટી, બરાબર છે? અહીંયા જે આનું ઉચ્ચારણ છે, આનું ફોનિક સાઉન્ડ શું છે? સિટી, સ છે, બરાબર છે? તેવી જ રીતે સાયકલ, જોવો જોઈએ મિત્રો, વાય. તો જ્યારે સીની તરત પછી ઈ હોય, આઈ હોય કે વાય હોય તો ત્યારે તમે એને મિત્રો સ વાંચશો. જ્યારે આ ન હોય ત્યારે સીથી શરૂ થતા સ્પેલિંગને તમે કથી વાંચશો. ક્લિયર છે મિત્રો? હવે આપણો જે લેટર છે ચોથો એ છે ડી. મિત્રો ડી છે એનું ફોનિક સાઉન્ડ છે માત્ર ડ, બરાબર છે? તો જોવો જોઈએ ડોગ, તો ડોગ ડીથી શરૂ થતો સ્પેલિંગ છે અને એનો જે ઉચ્ચારણ છે, એનો જે ફોનિક સાઉન્ડ છે એ શું છે? ડ, ડોગ. તેવી જ રીતે ડ્રાઈવ, અહીંયા પણ જે આનું ઉચ્ચારણ છે, બરાબર છે, ડીથી થાય છે, તો આનું પણ અહીંયા ફોનિક સાઉન્ડ શું છે? ડ, બરાબર છે, ડ્રાઈવ. તો મિત્રો, આશા રાખું છું તમને આ ચારે ચાર લેટર અને તેના ફોનિક સાઉન્ડ છે એ સારી રીતે સમજાઈ ગયા હશે. મિત્રો, જલ્દી જ મળીશું આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર અને ત્યારે આવા જ બીજા લેટર છે એની ચર્ચા કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ભગવાન તમારું ભલું કરે. આપનો દિવસ શુભ રહે.